વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર જે તમારું પ્રકરણ બે જે છે ચોરી અને પ્રાયશ્ચિત, એનું આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે હમણાં લાઇક કરી દેવાની છે અને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થઈ શકે. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ વિભાગ એ, એમાં અ છે કે જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. એમાં પહેલો કૃતિ અને બ કરતા છે. તો ચોરી અને પ્રાયશ્ચિત એની સામે ઇન્દિરા ગાંધી અને ગાંધીજી. તો આપણને ખબર છે ચોરી અને પ્રાયશ્ચિત, તો એની સામે આવશે બ ગાંધીજી. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો તમને છે ચોરી અને પ્રાયશ્ચિત ને એની સામે છે નવલકથા અને આત્મકથા. આપણે સાહિત્ય પ્રકાર જણાવવાનો છે. તો ચોરી અને પ્રાયશ્ચિત એ મિત્રો આત્મકથા ખંડ છે અને શેમાંથી લેવામાં આવ્યો છે? તો મિત્રો આવશે ગાંધીજીની જે આત્મકથા હતી સત્યના પ્રયોગો, તેમાંથી લેવામાં આવેલ છે. હવે જોઈએ બ, ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજો, ગાંધીજીએ લખેલા પત્રો લખાણો ખાલી જગ્યા ગ્રંથ શ્રેણીમાં સચવાયેલા છે, તેમાં આવશે ગાંધીજીનો અક્ષરદેહમાં. જોઈએ ચોથો, ગાંધીજીએ ખાલી જગ્યાના બી ખાઈને આપઘાત કરવાનું વિચાર્યું, તો આવશે ધતુરાના. પાંચમો, એ મેતી મોતીબિંદુના ખાલી જગ્યા મને વિંધ્યો, તો આવશે પ્રેમ બાણે. છઠ્ઠો, ખાલી જગ્યા મંદિરે દીપમાળામાં ઘી ચડાવ્યું, તો આવશે કેદારજીના મંદિરે. સાતમો, ગાંધીજીના ભાઈના હાથે ખાલી જગ્યા કડું હતું, તો આવશે સોનાનું કડું હતું. નેક્સ્ટ વિભાગ બી જોઈએ આપણે કે ક, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં આઠમો, ગાંધીજીની આત્મકથાનું નામ જણાવો, તો ગાંધીજીની આત્મકથાનું નામ સત્યના પ્રયોગો છે. નવમો જોઈએ કે બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવી? તો બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની બીજી ટેવ ગાંધીજીમાં આવી. દસમો છે, ગાંધીજીના પિતાને કયું દર્દ હતું? તો ગાંધીજીના પિતાને ભગંદરનું દર્દ હતું. અગિયારમો, ગાંધીજી બીડી પીવાની ટેવને કેવી કહે છે? તો ગાંધીજી બીડી પીવાની ટેવને કુટેવ કહે છે. બારમો, ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો ખોટું કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા આપણે જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જ જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ ડ છે કે બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવામાં તેરમો, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો મિત્રો એનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. કેમ કે આપણે જો પ્રશ્નના જવાબોની સંપૂર્ણ ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે અને તમારા માટે પણ બોરિંગ રહેશે, માટે તમે જોઈ શકો છો પ્રશ્નો અને તેના જવાબો. જોઈએ ચૌદમો કે ગાંધીજી પ્રત્યે પિતાનો પ્રેમ કઈ રીતે વૃદ્ધિ પામ્યો? તો ગાંધીજીએ પોતાનાથી થયેલ ભૂલોનું પ્રાયશ્ચિત ચિઠ્ઠીમાં લખીને એ જ રીતે પિતાજીને આપે. ગાંધીજીની આ ભૂલ સ્વીકારવાની વાતથી ગાંધીજી પ્રત્યે તેમના પિતાનો પ્રેમ વૃદ્ધિ પામ્યો. પંદરમો, ગાંધીજીએ ધતુરાના બી શા માટે ખાધા? તો ગાંધીજીએ આપઘાત કરવા માટે ઝેર જોઈતું હતું. તેમણે સાંભળ્યું હતું કે ધતુરાના બી ખાવાથી મૃત્યુ થાય, એટલા માટે ગાંધીજીએ ધતુરાના બી ખાધા. અને મિત્રો, ધોરણ નવના સ્વાધ્યાય પોથીના, સ્વાધ્યાયના અને સ્વાધ્યાયન પોથીના તમામ વિડીયો અમારી ચેનલ પર જોવા મળી જશે. તે તમામ વિડીયોની લિંક વિડીયો મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. તો હવે આપણે આગળ વધીશું. ઈ છે સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. એમાં સોળમો, પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તે મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખી શકો છો, જોઈ શકો છો, આનો સંપૂર્ણ જવાબ છે. નેક્સ્ટ સત્તરમો પ્રશ્ન છે કે ચોરી અને પ્રાયશ્ચિત કૃતિમાંથી તમે શું શીખ્યા? તો ચોરી અને પ્રાયશ્ચિત કૃતિમાંથી અમે શીખ્યા કે ક્યારેય ચોરી ન કરવી જોઈએ, પોતાનાથી થયેલ ભૂલનું પ્રાયશ્ચિત કરવું જોઈએ, ખોટી ટેવોથી દૂર રહેવું જોઈએ, મુશ્કેલીનો સામનો હિંમતથી કરવો જોઈએ. નેક્સ્ટ આગળ વધીશું. વ્યાકરણ સી જે આપણો સોરી વિભાગ સી જે આપણો મિત્રો વ્યાકરણ વિભાગ છે, એમાં માગ્યા મુજબ જવાબ લખો. એમાં અઢારમો છે કે નીચેના પ્રશ્નોમાંથી સાચી જોડણી શોધીને લખો. તો તો જે તમને ચાર ઓપ્શન આપેલા છે એમાંથી આપણે સાચી જોડણી શોધીને લખવાની છે. તો મિત્રો જોઈ શકો છો, પહેલામાં ચિઠ્ઠી અને બીજામાં પ્રાયશ્ચિત સાચી જોડણી છે. પછી છે મિત્રો ઓગણીસમો, સંધિ છોડો. પરિણામ તો થશે પરી પ્લસ નામ, નિર્ભય તો થશે નિર પ્લસ ભય. નેક્સ્ટ વીસમો, સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. હેમ તો થશે સોનું, કરજ તો થશે દેવું. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે એકવીસમો, નીચેના શબ્દમાં કયો કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. પહેલો છે પરાધીનતા, તો મિત્રો એમાં પર પ્રત્યય રહેલો છે. બીજો છે અસહ્ય, તો એમાં મિત્રો પૂર્વ પ્રત્યય રહેલો છે. નેક્સ્ટ આગળ વધીશું બાવીસમો કે નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. તો શોખ તો એ મિત્રો થશે પુલ્લિંગ અને દોકડો તો એ પણ થશે મિત્રો પુલ્લિંગ. બીડી એ મિત્રો થશે સ્ત્રીલિંગ. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ ત્રેવીસમો છે કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી પ્રકાર લખો. પહેલો છે આપઘાતની વાત ભૂલી જવી એવો ઠરાવ કર્યો. તો મિત્રો આપઘાતની વાત વિશેષણ છે એમાં અને એ છે મિત્રો માત્રા સૂચક. નેક્સ્ટ બીજો, આગગાડીના ડબ્બામાં ઘણી બીડીઓ ફૂંકાતી, તો ઘણી એ મિત્રો થશે માત્રા સૂચક. નેક્સ્ટ આગળ વધીશું. ચોવીસમો છે નીચેના વાક્યમાંથી સર્વ સર્વનામ શોધીને લખવાનું છે. એમાં પહેલો, મેં ધ્રુજતે હાથે આ ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી, તો એમાં મિત્રો મેં જે છે એ સર્વનામ થશે. બીજો, હું ચિતાર હોઉં તો એ ચિત્ર આજે સંપૂર્ણતાએ આલેખી શકત. તો આવશે મિત્રો હું જે છે એમાં મિત્રો સર્વનામ થશે. નેક્સ્ટ પચીસમો જોઈએ, તળપદા શબ્દના શિષ્ટરૂપ લખો. એમાં પહેલો દોકડો, તો થશે એક રૂપિયાનો સોમા ભાગનો તાંબાનો સિક્કો. બીજો છે વેળા, તો થશે સમય. નેક્સ્ટ છવ્વીસમો જોઈએ કે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિરોધી શબ્દ જણાવો. આજ્ઞા, તો મિત્રો થશે અવજ્ઞા. સંધ્યા, તો મિત્રો થશે ઉષા. નેક્સ્ટ આગળ વધીશું. રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. જીભ ન ઉપડવી તો બોલવાની હિંમત ન થવી. રામબાણ વાગવા તો અનુભવની ઘેરી અસર થવી. અઠ્ઠાવીસમો જોઈએ કે નીચેના વાક્યોનું કર્મણી વાક્ય રચનામાં રૂપાંતર કરો. એમાં પહેલો, તેમણે ચિઠ્ઠી વાંચી તો તેમનાથી ચિઠ્ઠી વંચાઈ. બીજો, મેં પુસ્તક વાંચ્યું તો મારાથી પુસ્તક વંચાયું. ઓગણત્રીસમો, નીચે આપેલું સાદું વાક્ય સંયુક્ત કે સંકુલ છે તે ઓળખાવો. પહેલો છે ચિઠ્ઠીમાં બધો દોષ કબૂલ કર્યો ને સજા માંગી, તો આ મિત્રો સંયુક્ત વાક્ય છે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીસમો છે ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો ચિઠ્ઠી, પ્રતિજ્ઞા અને સ્મરણના સંપૂર્ણ ધ્વનિ ઘટકો છૂટા પાડેલા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો અને જાતે લખી શકો છો, સમજી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. એકત્રીસમો પ્રશ્ન કે નીચેના વાક્યમાં અલંકાર ઓળખાવો. તો એ મોતીબિંદુનો પ્રેમ બાણે મને વિંધ્યો, તો પ્રેમરૂપી બાણ, તો મિત્રો થશે એમાં રૂપક અલંકાર. પ્રેમ બાણ એ મિત્રો રૂપક અલંકાર થશે. નેક્સ્ટ આગળ વધીશું. વિભાગ ડી, જે આપણો લેખન વિભાગ છે અને એમાં મિત્રો આપણને નિબંધ લેખન પૂછાણું છે. મારા પ્રિય નેતા, તો મિત્રો તમને જે નેતા પ્રિય હોય એ નેતા વિશે તમે લખી શકો છો. અહીંયા પણ એક ખાલી સમજવા પૂરતો નિબંધ આપેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો તમે મિત્રો તમારા જે મનપસંદ નેતા હોય, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, એમના વિશે તમે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાયની પીડીએફ મેળવવા માટે જે સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરશો તો તમને પીડીએફ મળી જશે. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા તમને આ જ નંબર ઉપર તમે ધોરણ અને નામ લખીને મૂકશો તો તમે પણ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જશો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.